દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાઓ પ્રારંભ. જામ ખંભાલિયા એસએનડીટી સ્કૂલ ખાતે ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર ડીડીઓ એસજી ધાનાણી, જિલ્લા શિક્ષણ અધિકારી હર્ષવર્ધન જાડેજા, ડીવાયએસપી હાર્દિક પ્રજાપતિ તેમજ આગેવાનો દ્વારા વિદ્યાર્થીઓને મીઠું મોઢું કરાવી ગુલાબનું ફૂલ આપીને શુભકામનાઓ પાઠવી હતી. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં દસમા ધોરણના એટી ફાઈવ હંડ્રેડ જેટલા વિદ્યાર્થીઓ થર્ટી ફોર બિલ્ડિંગમાં પરીક્ષા આપશે. ધોરણ બારમાં બંને પ્રવાહોમાં કુલ ફોર્ટી એટ હંડ્રેડ જેટલા વિદ્યાર્થીઓ સાત કેન્દ્રો પરથી પરીક્ષા આપશે. જિલ્લાના તમામ પરીક્ષા કેન્દ્રો ખાતે જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
ગુજરાત રાજ્યમાં આજથી ધોરણ દસ તથા ધોરણ બારની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ધોરણ દસના આઠ કેન્દ્રોમાં ચોત્રીસ બિલ્ડિંગમાં લગભગ સાડા આઠ હજારથી વધારે વિદ્યાર્થીઓ અને ધોરણ બારના બંને પ્રવાહના સાત કેન્દ્રોના બાવીસ બિલ્ડિંગમાં અડતાલીસોથી વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. આ પરીક્ષાઓ શાંતિપૂર્ણ અને મુક્ત વાતાવરણમાં લેવાય તે માટે સરકારશ્રી તરફથી અપાયેલી તમામ માર્ગદર્શિકાઓનું પાલન થઈ રહ્યું છે. તમામ રૂમમાં સીસીટીવી કેમેરા લાગેલા છે. પરીક્ષાના પેપરો લઈને જે બોક્સ જાય છે એનું ઓથેન્ટિકેશન અને ટ્રેકિંગ સતત થાય એ માટે પાટા એપ્લિકેશન દ્વારા એની કાર્યવાહી કરવામાં આવી છે, જેથી કોઈ પણ પેપર બોક્સ કયા સમયે ક્યાં પહોંચ્યું એની ચોક્કસ માહિતી મળે. આખી વ્યવસ્થા કોઈ પણ પેપર ફૂટે નહીં અને વિદ્યાર્થીઓ ખૂબ જ સારા વાતાવરણમાં પરીક્ષા માટે આપી શકે એના માટે રાખ્યું છે. સમગ્ર પરીક્ષામાં જિલ્લાનો આઠસો જેટલો શૈક્ષણિક સ્ટાફ જોડાયેલો છે. જિલ્લા વહીવટીતંત્રે દરેક બિલ્ડિંગો ઉપર અધિકારીની નિમણૂક કરી છે, સાથે સાથે ફ્લાઇંગ સ્ક્વોડની પણ નિમણૂક કરી છે. વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની મૂંઝવણ ન થાય અને માર્ગદર્શનની જરૂર પડે તેના માટે હેલ્પલાઇન નંબરો પણ આપણે કરેલા છે. હું તમામ વિદ્યાર્થીઓને વિનંતી કરીશ કે ખૂબ સારી રીતે પ્રફુલ્લ ચિત્તે આ પરીક્ષા આપો અને તમારા માતા પિતાના સપનાઓ સાકાર કરો.